કેમ છો બચ્ચા પાર્ટી? ફાઇન બોલવાનું, ફાઇન, મજામાં. જો નિપુણ પખવાડિયા અંતર્ગત સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. 1થી 10 અંકોનું મૂલ્યાંકન પણ બહુ મસ્ત યુનિક રીતે કરવાનું છે. તમને બધાને મજા આવે. જો અહીંયા છાપ પાડવાની છે, તો છાપના જે છે સ્ટેમ્પ એ 14 છે. કેટલા છે? 14. આમાંથી તમને ગમતા તમારે આ પેજની અંદર 10 જ ચિત્ર પાડવાના છે. એના ઉપરથી ખ્યાલ આવી જશે. ગણતરી કરીને 10 ચિત્ર પાડવાના. જે રાઈટ 10 ચિત્ર પાડશે એનો મતલબ એ કે એને 1થી 10 સુધીની ગણતરી કમ્પ્લીટ આવડે છે. કોઈએ કોઈને શીખવાડવાનું છે ન. કઈ રીતે છાપ પાડવાની છે હું શીખવાડું. તમને ગમતું ચિત્ર લઈ લેવાનું સ્ટેમ્પ. તો મેં હાથીનો સ્ટેમ્પ લીધો છે. એની ઉપર આ સ્ટેન્ડ લગાડી દેવાનું છે. જો આમ સ્ટેન્ડ લગાડ્યા પછી એને સ્ટેમ્પ પેડમાં બોળી દેવાનું છે. બોળી દીધા પછી આ રીતે ચિત્ર પાડી દેવાનું છે. તો હાથીનું ચિત્ર પડી ગયું. પછી આપણે બીજું ચિત્ર લેવાનું. મેં સસલાનું ચિત્ર લીધું. તો અહીંયા આ રીતે સ્ટેમ્પમાં બોળી દેવાનું અને પછી અહીંયા મૂકી દેવાનું, એટલે સરસ મજાનું સસલાનું ચિત્ર પડી ગયું. નંબર પ્રમાણે એક એકને બોલાવવાના છે અને ચિત્ર પાડવાના છે. આરાધ્યાબેન, છાપ પાડો. તમને ગમતું ચિત્રનું સ્ટેન્ડ લેવાનું છે, પાડો. બહુ ભીસી નહીં કરો તો એ પડી જશે. Very good. શાનું ચિત્ર પાડ્યું? બિલાડી. ચલો બીજું લઈ લો ફટાફટ. 10 ચિત્ર પાડવાના છે. ઝડપ રાખવાની એટલે ફટાફટ પડી જાય. વેરી ગુડ, પાડો જલ્દી. બહુ ભીસવાનું નહીં તો સરસ. જો સસલું પડી ગયું. ચલો ત્રીજું લો ફટાફટ લો. ઝડપ રાખવાની, એકદમ સ્પીડમાં કામ કરવાનું. કેટલા ચિત્ર પાડવાના છે આપણે? 10. સરસ મજાના ચિત્ર પડી જાય પછી એમાં કલર પૂરવાનો છે. શું કરવાનું છે? વાહ ભાઈ વાહ, હાથી પડ્યો. સરસ સરસ. ચલો ઝડપ રાખો, ઝડપ રાખો, એકદમ સ્પીડમાં. Very good. બધાએ આ રીતે તમને બધાને કાગળ આપ્યું છે. બધાએ કાગળની અંદર ચિત્ર પાડવાના છે અને તમારી જગ્યાએ વ્યવસ્થિત બધા ચિત્ર આવી જાય એ રીતે કાંગારું. તમારે બધા ચિત્રની છાપ પાડવાની છે. બધા ચિત્ર અંદર આવી જાય.
મજા આવે એવી પ્રવૃત્તિ છે ને? તમારા હાથના આંગળા કેટલા? 10. તો આપણે કેટલા ચિત્ર પાડવાના છે? ઝડપ રાખતું બેટા. 10 ચિત્ર પાડવાના છે. ઓછી મહેનતમાં ઝડપી કામ કરવાનું, સરસ મજાનું, ચીવટ ચોકસાઈ રાખવાની, બધા ચિત્ર હમાઈ જવા જોઈએ. ગાય. તો હવે કેટલા ચિત્ર બાકી રહ્યા? એને કેટલા ચિત્ર પાડ્યા? 6. 6. તો હવે કેટલા ચિત્ર બાકી રહ્યા? 6માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 4. ઝડપ રાખો, ઝડપ રાખો. તો હજી 4 ચિત્ર આરાધનાબેન અંદર પાડી શકશે.
એટલે 10 પૂરા. નાના નાના પ્રાણી હોય ટીચર, મારે એક વચમાં કરી દેવાનું.
ચલો, 10 ચિત્ર થઈ ગયા. ચલો, 5 આંગળી બતાવો. 6, 8. Very good. Clap કરી દો આરાધનાબેન માટે. જો એમને સરસ મજાના 10 ચિત્રની છાપ પાડી દીધી છે અને એમાં હવે તો રંગપૂર્ણી કરી નાખો. ચલો, તમારે લેવાનું છે. આપણે બધા ક્લેપ કરો એટલે ફટાફટ કામ થાય. વેરી ગુડ. સ્પીડ રાખવાની, એક સાથે ક્લેપ કરવાની. Very good. કોણ સાચું કરે છે જોવાનું છે આપણે. હા, વેરી ગુડ. 2 પપ્પી પાડી દીધા. તમે અલગ અલગ છાપ પણ પાડી શકો અને તમને કોઈ પણ એક પ્રાણી ગમતું હોય તો એના તમે 10 ચિત્ર બનાવી શકો. જો હું હાથીનું બનાવું, જો 1, 2, 3, 4, 5, 6, 7, અહીંયા 8, 9 અને 10. જો 10 હાથી બનાવ્યા.
ટીચર ઉપર થઈ જાય હાલે.
જો કેવું મસ્ત લાગે. તો આ રીતે તમે કોઈ પણ તમને ગમતા પ્રાણીનું ચિત્ર તમે બનાવી શકો. જીલે બહુ મસ્ત છાપ પાડી, જોયું અને બધે વ્યવસ્થિત છાપ પાડી. ચલો, કેટલા પાડવાના રહ્યા?
બે.
હવે કેટલા બાકી રહ્યા?
એક. આવી ગઈ બકરી.
1.
બકરી આવી ગઈ.
ભલે ને ભલે, કઈ વાંધો નહીં, જે ગમે એ 2 વાર પાડવાના. ક્લેપ. જો સરસ મજાના 10 ચિત્રની છાપ પાડી દીધી.
ટીચર
કેટલા ચિત્ર પાડવાના છે?
10.
10.
2, 3, 4, 5, 6, 7.
શું કરો છો તમે?
રંગપૂર્વી.
ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
રંગપૂર્ણી કરી છે, જુઓ. અમને સસલામાં સફેદ રંગ પૂર્યો. ભાઈ ભાઈ વાહ, વેરી ગુડ. અસ્તલ ભાલું બનાવ્યું હો ભાઈ, સસલું અસ્તલ બનાવ્યું. Very good. હા, કેટલા ચિત્રમાં રંગપૂર્ણી કરી? 10. Very good. Smile.